બેફામ રીતે ઘણીવાર રસ્તાને ખરેખર પોતાના પપ્પાની પ્રોપર્ટી સમજીને ચલાવતા એવા બસ ચાલકોની, એ એએમટીએસના ડ્રાઈવર હોય, એ બીઆરટીએસના હોય કે એસટી બસના ડ્રાઈવર હોય, એ લોકો જ્યારે ગાડી ચલાવે છે ત્યારે એમનું વાહન બહુ મોટું છે. જેમ કે રાત્રે શહેરમાં ડમ્પર ચાલકો જે રીતે ગાડી ચલાવે છે, કેમ કે ઓવર સ્પીડિંગની સાથે સાથે એની સમાંતરે જો કોઈ બીજા પ્રકારની ઘટનાઓ આ શહેરને કે આ રાજ્યને નુકસાન પહોંચાડતી હોય તો એ પ્રકારના મોટા વાહનો છે કે જે સામે આવતા બાઇક ચાલકને કીડી જેવો સમજે છે અને એવું વિચારે છે કે હાથીના પગ નીચે કીડી તો કચડાય જ. સામાન્ય માણસના જીવની એ લોકો એટલી જ કિંમત કરી નાખે છે. બેફામ ચલાવતી વખતે વિચાર નથી કરતા કે એમની ગાડી મોટી છે, સામેવાળાની સાથે જો ટક્કર લેશે તો એની હાલત શું થશે. પણ છતાંય એ લોકો આ શહેરના રસ્તાઓ પર બેફામ ગાડી ચલાવે છે. માત્ર બેફામ નથી ચલાવતા, પોતાની 200 રૂપિયાની નાસ્તાની કૂપન માટે કેટલાય મીટર ને ફૂટ સુધી રોંગ સાઈડમાં જાય છે. ટર્ન લેવાનું એક એસટી બસ વાળો ભૂલી ગયો, રોંગ સાઈડમાં જઈને ગયો અને પછી નાસ્તો કરવા માટે ઊભો રહ્યો. એસટી બસની આ ફરિયાદો શું પહેલી વાર આવી છે? એસટી તમારી સાથે એવું શું કામ થાય કે તમે બસમાં જઈ રહ્યા છો અને મોટા ભાગે તમે જે હોટેલ પર ઊભા રહો એ હોટેલ વાળો તમને મોંઘા જ સમોસા આપે અને એ સમોસા ખરાબ જ હોવાની પૂરી સંભાવનાઓ હોય. ત્યાં પાણીની બોટલ એ તમને 10 રૂપિયાવાળી આપે જ નહીં. ત્યાં સામાન્ય માણસ એને પરવડે એવા ભાવનું કશું લઈ જ ન શકે, પણ છતાંય એસટી બસનો ડ્રાઈવર ને કંડક્ટર ત્યાં જ ઊભો રાખે ને પછી એવું કહે કે અમારી એસટી સાથે એને સેટિંગ થયેલું છે અથવા એણે ટેન્ડર લીધેલું છે અને એને ફાળવેલી છે, એના ભાગમાં એ ગઈ છે. બસના સ્ટોપેજ, બસ ક્યાં ઊભી રહેશે એ રીતે નક્કી થયું છે. આખી પ્રક્રિયામાં કયું શું કેવી રીતે નક્કી થયું એ બહુ જ મહત્વનું છે. પણ શું એ મહત્વનું નથી કે તમે રોંગ સાઈડમાં તો ન જઈ શકો ત્યાં જવા માટે? તમે નીકળી ગયા છો તો યુટર્ન લઈને જાઓ, કશુંક કરો, પણ તમારી બસની અંદર બેસેલા એ મુસાફરોનું શું, જે લોકો ઘરે પહોંચવા માટે બસમાં બેઠા છે? એસટી અમારી સલામત સવારી, પણ 200 રૂપિયાની કૂપન હોય તો પછી બાકીની બધી સલામતી જાય બાજુ પર તેલ લેવા. આપણે તો રોંગ સાઈડમાં ફરીને જઈશું. આ રીતે જ્યારે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન સરકારી બસના લોકો કરે, ગમે ત્યારે રસ્તામાં જે આવે એને ઘસીને જતા રહે, કોઈની ગાડીઓને નુકસાન પહોંચાડીને જતા રહે, ત્યારે એમના પર જવાબદારી કોઈની બનતી જ નથી. કોને કહેવાનું? કોઈ એસટી બસ તમારી ગાડીનું નુકસાન કરીને જાય, તમે કોને ફરિયાદ કરો? કોઈ અંગત માલિકીની ગાડી હોય તો તમે એના માલિક સાથે વાત કરશો અને કોઈને કોઈ રીતે એનો નિકાલ લાવશો. પણ એસટી બસ વાળો તમારી ગાડીને ઠોકીને જતો રહેશે, તમે કશું જ નથી કરી શકતા. તમે કોને પકડવા જાઓ? તમે હર્ષભાઈને તો ફોન કરી ના શકો કે હર્ષભાઈ, એસટી વાળાએ મારી ગાડી ઠોકી છે, પૈસા લાવો, નુકસાનીની ભરપાઈ કોણ કરશે, મારા જીવનની કિંમત કોણ નક્કી કરશે? કેમ કે એ શક્ય નથી.
ગાડી ચલાવવા એ તો નહોતા આવ્યા, તો જવાબદારી કોની એ સુનિશ્ચિત નથી થઈ શકતું અને એટલા માટે કમનસીબે આવી ઘટનાઓ સામે આવે છે. આ પહેલી વાર નથી, અનેકવાર ગ્રાહક સુરક્ષામાં એ ફરિયાદો થઈ છે, એસટી વાળાને બહુ ફરિયાદો કરી છે અને જે સ્ટેશન પર જે રેસ્ટોરન્ટને લઈને ફરિયાદ કરી હોય ત્યાં એક્શન લેવાયા, એની બાજુવાળી જ બસ એ જ પ્રકારે એની બાજુની જ રેસ્ટોરન્ટ પર કામ ચાલુ રાખે, પણ કશું ન થાય. આપણે ત્યાં ઘટનાના ભૂખ્યા માણસો છે. આપણે પ્રતીક્ષા કરીએ છીએ કે કશુંક એક જગ્યાએ ખોટું થયું તો એ જગ્યાએ કાર્યવાહી કરી લેવાની, બીજી જગ્યાએ કશું જ નહીં કરવાનું. અને આપણને એટલી હદે આ સિસ્ટમમાં ઢાળી દીધા છે કે આપણને આપણી આસપાસ થયેલી આ પ્રકારની અનેક ઘટનાઓ વાંધાજનક લાગતી જ નથી અને એટલે જ આ પ્રકારનું વાતાવરણ સતત સામે આવે છે. આ ઘટનામાં શું થયું હતું જોઈએ.
આ વિડીયો ઉતારું છું કે આ રોંગ સાઈડ લીધી છે આટલી. વિડીયો પણ ઉતારું છું અને મને કમ્પ્લેન બુક પણ આપો ને, હું ઓનલાઈન કરીશ કમ્પ્લેન. એક બે જણ બોલો, આ રોંગ સાઈડ લે છે.
પાછું લવાય તમારાથી?
હિંમતનગરમાં આવી ગાડી.
એ ભાઈનું શું છે?
આખી પાછી હિંમતનગર આવી.
તમે ડ્રાઇવિંગ કરો છો ને, એ ભાઈનું શું કરવા જઈએ? ગાડી પાછી લાવવાની એ કઈ?
મને કમ્પ્લેન બુક આપો ભાઈ તમે.
અરે બધી પબ્લિક ના પાડે છે, બધી પબ્લિક ના પાડે છે.
પાછું હિંમતનગર આવ્યું હતો.
ભાઈએ પૈસા નહીં ભર્યા.
અરે પૈસા લે તો, પૈસા લે તો હોટલને પૈસા લેવાના તો તમને હું રોક્યા છે.
મને આપવાનો છે ભાઈ, સરકારમાં આપે છે, મને આપે છે.
અરે તમને આ લોકો શું થઈ ગયો?
અરે જે પણ હોય,
અમારા જ પૈસા, અમે વગર ટિકિટ આવીએ છીએ, અમે વગર ટિકિટ આવીએ છીએ.
અમારી ટ્રેન જશે ભાઈ. આ તો
કોઈ મુશ્કેલીમાં મુકાય ભાઈ, વાત સમજો.
અરે ટ્રેનની ટિકિટો છે, ખબર નથી પડતી?
અરે વાલા, અમારા હાથમાં કઈ ના હોય પણ.
અરે હું ના હોય
તો અમે ના રાખીએ તો પેલો ભાઈ
તો અમદાવાદથી પાછા લાવો. તમને અમદાવાદ ખબર પડે, અમદાવાદથી પાછા લાવો.
અમદાવાદ આવીને અમદાવાદથી પાછા લાવશો?
કોણ?
અમદાવાદ પહોંચી જાઓ તો અમદાવાદથી પાછા લાવો તમે કાઠવાડ હોસ્પિટલમાં.
અમદાવાદ પહોંચી ગયા છીએ, અમદાવાદ પહોંચી ગયા છીએ.
અરે આ 10 કિલોમીટર પાછા આવ્યા.
10 કિલોમીટર થી વધારે છે, 15 કિલોમીટર પાછા આયા.
બોલતો નથી મગજમારી.
આ પાછું હિંમતનગર આવ્યું, પ્રાંતિજ ગયેલા.
હિંમતનગર આવી ગયું.
મને કમ્પ્લેન બુક આપો ભાઈ.
કોઈ પ્લીઝ મહેરબાની કરજો, કોઈ ઉતરતા ના.
કોઈ એક પણ જણ ઉતરતા નહીં.
ટ્રેનની ટિકિટો બધાને જશે, જેટલા ટ્રેનમાં જવા વાળા છે બધા. મહેરબાની.
કમ્પ્લેન બુક આપો મને.
તમારે ફરિયાદ કોની કરવી છે?
કમ્પ્લેન બુક આપો ને મને, હું લખીશ ને બધાની સહીઓ પણ લઈશ. મને કમ્પ્લેન બુક આપો ખાલી, બસ એટલું કરો.
હા, તો આપી દઈએ, આપીએ છે બેન.
ચલો આપો.
આપણે 20 મિનિટ તો પૂરી થવા દો.
કમ્પ્લેન બુક કોની જોડે હોય ભાઈ?
કે આ ભાઈના વાંક છે.
કમ્પ્લેન બુક કોની જોડે હોય ભાઈ, બોલજો જરા.
કંડક્ટર જોડે હોય, ડ્રાઈવર જોડે હોય.
કંડક્ટર જોડે હોય ને? કંડક્ટર કે છે ડ્રાઈવર જોડે હોય.